Hello,
This call is now being recorded.
Ramnikbhai, Mansukhbhai બોલું. તમે ઓલો મેસેજ મોકલ્યો હમણાં મને.
મનસુખભાઈને મેસેજ મોકલો મેં પર્સનલીમાં.
હા, ઘડીક વાર પેલા આવ્યો હતો, કલાક પેલા.
હા, શું?
ઓલું ખેડૂત ખાતેદાર વાળું મારે જે મેં તમને ડોક્યુમેન્ટ મોકલ્યા હતા.
હા પૂછો, મને એ મેટર ભૂલાઈ ગઈ હોય પાછી, ઘણા એના વાંચતો હોય, ઘણા એને ફોન કરતા હોય. બોલો ને, શું હતું?
હા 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 એટલે આપણે એમાં જે મૂળશંકર જાદવજી રહ્યા એ કરાચીથી રહેવા આવ્યો 56માં, 1956માં, તો એ ખેડૂત ખાતેદાર બની શકે કે નહીં એ માટે ફોન તમને ડોક્યુમેન્ટ મોકલ્યા. બાકી તો આપણે કોર્ટમાં મેટર
1956માં આવ્યા છે, એના નામનું ટીપણ છે. એ જે જમીન રહી એમાં એના નામનું ટીપણ અને ફસલ પત્રક બોલે છે તો થઈ શકે.
એને 10 એને હા, ના ના, એ કરાચીથી રહેવા આવ્યા ને.
ભલે ભલે કરાચીથી ભલે ને રહેવા આવ્યો, એની સામે કાંઈ વાંધો નથી. ભારતના નાગરિક થઈ ગયા. એ ભારતનું નાગરિક હોવું જુદી વસ્તુ છે અને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ હોવું જુદી વસ્તુ છે.
હા
ભારતના નાગરિક તો બધાય કહેવાય. ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ઘણી વખત આપણે પોતે ભારતના નાગરિક હોય, આપણા બાપદાદાના નામે જમીન હોય, છતાંય કાંઈ કડી તૂટતી હોય તો આપણને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ન મળે.
હા હમ બરોબર.
એટલે એ કરાચીથી રહેવા આવ્યા એ જરાય ધ્યાનમાં લેવા પાત્ર પોઈન્ટ નથી. એમના નામના હું ડોક્યુમેન્ટ બોલું એ છે, ટીપણ એના નામનું છે.
ના ના.
એ જમીન એટલે એના બાપ દાદાના નામનું હોય તો હાલે. એ ભાઈની જે જમીન છે એ જમીનમાં એમનું નામ જે વ્યક્તિનું છે એના દાદાના નામનું અથવા એ જે તે સમયે એના નામની જમીન હોય એના નામનું ટીપણ અથવા એ જે તે સમયનું માપણી રજિસ્ટરની નકલ અથવા ફસલ પત્રક અથવા આકાર રજિસ્ટરમાં ક્યાંય પણ એની નોંધ છે, એ ભાઈનું નામ છે,
હમ ના, એવું કઈ નથી.
તો એ ખાતેદાર અત્યારે હાલ પૂરતા ન બની શકે. ભવિષ્યમાં ગુજરાત સરકાર સુધારો કરશે. મીણા કમિટીએ રિપોર્ટ આપી દીધો છે, સરકારે હજી સ્વીકાર્યો છે પણ અમલવારી કરી નથી.
હમ
ત્યાં સુધી એને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મળી શકે નહીં. આજની તારીખની વાત કરું છું, ભવિષ્યમાં મળશે એમ તમને ગેરંટી સાથે કહું.
હમ હમ
આજની સિચ્યુએશન પ્રમાણે નહીં મળે. કયો બીજું હવે?
બરોબર. અને તો હાથ બાર તો નીકળે જ છે એ પાછા.
હાથ બાર ભૂલી જાઓ, હાથ બાર ભૂલી જાઓ.
હમ હમ
હાથ બાર નીકળતા હોય જરાય ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન નથી. હાથ બાર થી ઉપર જાયલું જવાનું, ક્યાંય કડી નોટ તૂટતી હોવી જોઈએ. અને છેક મેં કીધું એમ 1956, 58, 55 ગમે ત્યાં 58 ઉપર એના નામનું ટીપણ હોવું જોઈએ, એના નામનું આકાર રજિસ્ટર નીકળવું જોઈએ, એના નામના માપણી રજિસ્ટરની અંદર એનું નોંધમાં એની કોપી નીકળે, એની અંદર એનું નામ નીકળવું જોઈએ અથવા ફસલ પત્રકમાં નામ નીકળવું જોઈએ.
હમ
આમાંથી કોક એકાદા ડોક્યુમેન્ટમાંથી નામ નીકળવું જોઈએ તો એને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મળી શકે.
બરોબર.
આ હું બોલ્યો સપોર્ટિંગ ડોક્યુમેન્ટ કહેવાય. તમે જે કહો છો નોંધ, એ રેવન્યુની નોંધો કહેવાય.
હમ હમ હમ
રેવન્યુની નોંધની કડી છેક સુધી પહોંચી જતી હોય પણ એના નામનું ટીપણ ન હોય અથવા જે તે સમયે ડીએલઆરએ ડેટા આપ્યા હોય ત્યારે ખેડૂત ખાતેદાર બતાવેલા ન હોય તો એમને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મળી શકે નહીં.
હમ એમાં સાહેબ, એમાં એ રીતે થયું, એને 56માં ખરીદી કરી, બરોબર.
હા, એટલે જ આટલી બધી વિગત મેં આપી, નકર ન આપત.
હા, અને અમે બીજા મહિનામાં કરેલી મારા દાદાએ.
હું શું કહું છું તમને, તમારું માપણી ટીપણ તમારા દાદાના નામનું કોઈ પણ નામનું નીકળે છે એ સર્વે નંબરનું, એમાં તમારી વડવાઓનું કોઈનું નામ છે ટીપણમાં?
હા,
તમે ટીપણ કઢાવ્યું છે? કોઈ દી કઢાવ્યું જ નથી.
કઢાવ્યું ને, મેં તમને વોટ્સઅપમાં મોકલ્યું છે આ નંબરમાં.
હા, તો એ મને તો ન ખબર પડે તમારા દાદાનું નામ છે કે નહીં. એમાં કેટલી પેઢી ફરી ગઈ હોય તો એમાં તમારા દાદાનું પરદાદાનું કોઈનું નામ છે?
છેલ્લી નોંધમાં જેનું નામ હોય એનું નામ છે ટીપણમાં.
અમને તો હા. હમ
છેલ્લી એટલે પ્રથમ નોંધ 1956-58 તમે ખરીદી, પછી માપણી તે પેલા થઈ ગઈ હતી, તમારે ત્યાં માપણી પછી થઈ?
હમ.
58 સુધી ગુજરાતમાં માપણી થઈ હતી, ક્યાંક ક્યાંક 62 સુધી માપણી થઈ હતી. ડીએલઆર ડેટાની એન્ટ્રી શું તારીખ બતાવે છે?
એ તો એમાં વોટ્સઅપમાં જોવું છે, મને યાદ નથી પણ એમાં.
ડીએલઆર ડેટા તમારા એકના ન હોય, સમસ્ત ગામના ડીએલઆર ડેટાની નોંધ આપવામાં આવી હોય એની અંદર.
હમ હમ
જૂની વખતે તો ઓછી એન્ટ્રી હતી એટલે આપી દેતા હતા, અત્યારે હવે પાનિયા પૈડા એમ લખે છે, સમજ્યા? હાલમાં જે નવી માપણી થઈ ને એમાં આપી નથી શકતા, એમાં એમ લખે 1 થી આટલા નંબરના સર્વે નંબરો તથા કુલ પાનિયા આટલા.
હમ હમ હમ
અત્યારે આવી નોંધ કરવામાં એટલે એ પાનિયા કઢાવવા પડે, કારણ કે અત્યારે હજાર હજાર પાનિયા થાય છે એટલે નોંધ ન નાખી શકાય.
હમ હમ
જ્યારે 56ની સાલની જે 58ની એન્ટ્રી હતી ને એમાં દરેક વ્યક્તિના ડીએલઆરના ડેટામાં તમારો સર્વે નંબર અને નામ બતાવેલું હોય.
હમ. બરોબર.
તમે કેટલું ભણેલા છો તો હું બોલું છું બધું સમજાય છે કે હવામાં જતું હોય એવું મને નથી લાગતું ને? એમ સમજાય તો છે ને તમને?
ના ના ના.
ઘણી વખત હું ખેડૂતોને હું બોલતું હોય ને એને બધું ઉપરથી જતું હોય.
હું ના ના, સમજાય જ છે, એ કઈ પ્રશ્ન નથી.
હા,
તો હવે અમારે આમાં કઈ રીતે હમ હમ.
તમે એક કામ કરો, તમારો જે જિલ્લો હોય ને, કયો જિલ્લો આવે તમારો?
એ ખેતીવાડી નો જામનગર લાગે, રેસિડેન્ટ આ રાજકોટ.
હા, તો બસ જામનગર જિલ્લો તો માથું કપી દે તમારું. જામનગર જિલ્લાના ડીએલઆર કચેરીમાં જઈ અને તમે અરજી આપો, 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારીને પરિશિષ્ટ 5 ભરી દો ને એની હાથથી બધું લખી નાખો.
હમ
ફસલ પત્ર, તમારો સર્વે નંબર લખવાનો, ટીપણની નકલ, પાર્ટ પ્લાનની નકલ, સ્કેચની નકલ, માપણી રજિસ્ટરની નકલ, ફસલ પત્રક, બરોબર છે, આકાર રજિસ્ટરની નકલ, આવું બધું લખી નાખો અને એ બધી માગી લ્યો નકલ.
હમ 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 હમ.
હા, એ 2 મહિને તમને નકલ આપશે જામનગર તો, માગી લ્યો, એનો કોઈ ચાર્જ નથી લાંબો, બધું થઈને 200-300 રૂપિયામાં આવી જાય તમારું.
સારું, ભલે.
ટીપણ 7 રૂપિયામાં આવશે, સ્કેચ તમારો 22, 23, 25 રૂપિયામાં આવશે, ફસલ પત્રક એ બધું થઈને તમારું 200 ની અંદર 300 ની અંદર પતી જાય. હા, એ બધું માગી લ્યો, એમાં ક્યાંક તમારા વડીલનું નામ આવી જાય એટલે વાત પૂરી, તમને મળી જાય.
હમ હમ.
હા,
ભલે ભલે.
એકમાં આવી જાય તો હાલે, આટલા બધામાંથી એકમાં આવી જાય ને તો સપોર્ટિંગ ડોક્યુમેન્ટ કહેવાય. હા
ભલે.
હા હા, ભલે આવજો.